વ્યાજ સહિત આપવું એ એનો સ્વભાવ છે. ફરી પ્રસંગ બદલાયો. દસમ સ્કંદ એ ભગવાનનું હૃદય કહેવાય છે. એક પછી એક પ્રસંગ સુંદર. એક દિવસની વાત છે. નંદરાણી શૃંગાર કરે છે, સુંદર વસ્ત્રોથી સજ્જ થયા છે, સોનાના કંકણ પહેર્યા, સોનાના નુપુર, હાથમાં સોનાના કંગન, એનો અવાજ આવે. એક બાજુ રણકાર ઝાંઝર, પગ થોડા હાલે તો એનો અવાજ, ગાંબી, કડલા, ઢીલડી, ઝાંઝર, કેડ પર કંદોરો, સુંદર વસ્ત્ર, મધુમાલતીના પુષ્પથી પોતાના વાળને શણગાર્યા છે. અને એ વખતે માં કૃષ્ણનું કીર્તન કરતા કરતા દહીં વલોવે છે, મય વલોવે છે, દધિ મંથન કરી રહ્યા છે કે ગમર ગમર મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
ગમર ગમર મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટકી ફોડે.
ભગવાન શ્રી કૃષ્ણ વલોણાનો નાદ, સોનાના કંકણનો નાદ, પગ નુપુર ઝાંઝર, એનો પણ સુંદર રણકાર સંભળાય છે. અને એ જ વખતે લાલન બાલકૃષ્ણ મા પાસે આવ્યા છે. માને કે માં, મારે દૂધ પીવું છે. એટલે નંદરાણીએ નેત્રાને બાંધ્યા છે અને પોતાની ગોદમાં પોઢાડી અને ભગવાન શ્રી કૃષ્ણને પોતાનું દૂધ પાવા લાગ્યા છે. અને એટલામાં માને યાદ આવ્યું કે ચૂલા ઉપર દૂધ મૂક્યું એનું શું થયું હશે, એ તો ઉભરાઈ ગયું હશે. એટલે ભગવાનને તરછોડ્યા. ભગવાન દૂધ પીતા હતા એને તરછોડી, લાલન જાય છે હમણાં આવું એમ કહી અને ચૂલામાં જે ઉભરાતું હતું એ દૂધને જોવા ગયા. અને ભગવાનને એવો ક્રોધ આવ્યો, ગોરી ફોડી ગોરસ લૂંટ્યા મય કર્યા ધૂળ ધાણી રે. પથ્થર લઈ અડધું મય દધી મંથન થયું હતું, કંઈક માખણ હતું, કંઈક છાશ હતી, અને પથ્થર માર્યો, આખા ઘરમાં રેલમ છેલમ. ગોવાળિયાઓને બોલાવ્યા, સિક્કે જે બાંધ્યું હતું એ બધું લઈ ઢોળીને ખાધું ને ગાલે લપેટ્યું ને વાંદરાઓને ને ગોવાળિયાઓને ખવડાવ્યું. વાંદરાઓને કે તમે ખાઓ, પછી હવે રામા અવતાર થાય ને ત્યારે તમારે બધાને મારું કાર્ય, તમે મારું કાર્ય કરવાના છો એટલે એડવાન્સમાં તમને મારે ભોજન કરાવવું પડે. એટલે મય માખણ ને નંદરાણી પધાર્યા છે.
જોયું કે તારી આ હિંમત, આટલા બધા તોફાનો તું કરે છે, આવો અનાડી ક્યાંથી પાયકો? ભગવાનને કહે છે, લાકડી લઈ લાલન પર દોડ્યા, રીસ કરી નંદરાણીએ. માને એટલો બધો ક્રોધ આવ્યો કે આ કોના જેવો તું થયો છે, આ તો લાકડી લઈને દોડું. કહેવાય છે મધુમાલતીના પુષ્પો નીચે સરી પડ્યા, માએ દોટ મૂકી લાલનને પકડ્યા છે, કાન પકડ્યો ભગવાન અને કેવા લાગ્યા કે આવા તોફાન કરીશ, આમ કહી અને નેત્રાથી બાંધવા માટે પ્રયત્ન કર્યો. પણ માં જ્યાં બાંધવા જાય તો નેત્રું ટૂંકું પડે. ફરી વખતે દોરડું લે, બાંધે, એની અંદર ગાંઠ વાળીને તો એ ટૂંકું પડે. માં પસીને રેબઝેબ થયા અને મધુમાલતીના પુષ્પો જે ગૂંથ્યા હતા વાળ વિખરાઈ ગયા, પુષ્પ સરીને નીચે પડ્યા. અરે લાલન, તું શું કરે, મને ખ્યાલ નથી આવતો, તું બહુ મને પરેશાન કરે. પણ ભગવાન બંધાતા નહોતા. પછી એમ થયું કે હવે માં દુખી થાય છે, બંધાઈ જાઓ. એટલે ભગવાન જાણે માથી ડરતા હોય એવો ભાવ કરીને બંધાઈ ગયા. બંધાયા તો ખરા, પણ ઉપર જ્યાં નજર કરી ત્યાં બે ઝાડવા દેખાયા, બે વૃક્ષો. ઓહો, આ ઝાડવા નથી, આને એવા પાપ, એક પાપ કર્યું એટલે વૃક્ષનો અવતાર આવ્યો છે. આગલા જન્મમાં એ બંને ગંધર્વ હતા. ભગવાનને આખી કહાની નજર સામે આવી. નારદજી નીકળ્યા, અપસરાઓની સાથે સ્નાન કરતા હતા અને સ્નાન કરતા કરતા કહેવાય છે અપસરાઓએ વસ્ત્રો પહેર્યા અને પેલા ગંધર્વ એમને એમ ઊભા રહી ગયા. અને કે નારદજી હોય તો આપણે કેટલા ટકા, નારદ હોય તો એના ઘરના, ભગવાન તો શું થઈ ગયું કે, એમ કહી નારદજીની મર્યાદા રાખી નહીં. એ વખતે નારદજીએ શાપ આપેલો કે જાઓ, ઝાડવા થઈ જાઓ, વૃક્ષની યોનિમાં તમારો અવતાર થજો, તમે એક સંતની ભક્તની મર્યાદા નથી રાખતા, તમને શાપ આપું છું. અને બંને ઝાડવા થઈ ગયા. પછી તો ક્ષમા માંગી નારદજીને કે માફ કરો, કે ક્ષમા માંગો છો તો જાઓ, કારણ કે સંતનું હૃદય તો બહુ કોમળ હોય એટલે તરત જ રીઝી ગયા. તમને એક વરદાન આપું છું, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થશે ને એ વખતે ભગવાનના હાથનો સ્પર્શ થશે, તમે ગંધર્વ બનશો, ઝાડવાઓ ધરાશાયી થશે અને પાછા ગગનગામી બની ગંધર્વ લોકમાં જાશો. આજે ભગવાન ધીમે ધીમે બાંધેલા થતા, દોરડું તો મોટું જ હતું એટલે ઝાડવા સુધી પહોંચ્યા, વૃક્ષ સુધી પહોંચ્યા અને વૃક્ષને ધરાશયી કર્યા. એમાંથી બે દિવ્ય પુરુષો નીકળ્યા, ગગનગામી બની ગંધર્વ લોકમાં ગયા છે. પુષ્પની વૃષ્ટિ થઈ છે, જય જયકાર થયો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. યમલાર્જુનના વૃક્ષનો ભગવાને ઉદ્ધાર કર્યો. અરે નંદરાણી, તમને કઈ ખ્યાલ છે કે નહીં?
આ ઝાડવામાંથી ને પુરુષો નીકળ્યા. આ ગોકુળમાં તો શું થાય એની ખબર નથી પડતી. પેલા શકટાસુર, બકાસુર, તૃણાવર્ત, ન જાણે કેટલા રાક્ષસો, પૂતના બધા રૂપ બદલી બદલીને આવે કે તમને બધાને ભ્રાંતિ થઈ ગઈ. વૃક્ષમાંથી થોડા પુરુષો નીકળે અને આકાશમાં જાય. માં માનવા તૈયાર નહોતા. તો ભગવાનને આ રીતે માએ બાંધ્યા હતા. એક કથા લખી. એમ પણ કહેવાય છે કે એ જ વખતે બરાબર નંદ બાબાને ત્યાં રાધાનો જન્મ થયો ત્યારે એને માનતા કરી હતી ગોપનાથ મહાદેવની. એટલે મહાદેવની માનતા પૂરી કરવા બરાબર રાધાજી અને નંદ બાબા ત્યાંથી નીકળ્યા અને ભગવાનને બાંધેલા જોયા. રાધાજીને પહેલા વહેલા દર્શન ત્યારે થયા એવું પણ કહેવાય છે. પણ એ હકીકત અયોધ્યામાં તો, અહીંયા વ્રજની અંદર તો આનંદ આનંદ ઉજવાઈ રહ્યો છે, રમ્ય વાતાવરણ બન્યું છે. બધા જ ભગવાનના દર્શન કરવા જાય. અતિરે આનંદ ભર્યા નંદ ઘેરે જાસુ, દર્શન કરી અમે સુખિયારે થાસુ. કહેશે એને કેવારે દેસુ, આપણે સર્વે સાંભળી લેશું.
તમે ગોતીને હમું રાખતા હો તો
લે.
તો કેવા થાય.